ભાયાવદર ખાતે ઉમિયા માતાજીના રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જી હા, ઉમિયા માતાજી મંદિર જવા પર ભક્તો દ્વારા પદયાત્રાનું આગમન વડાળી રોડ પર ચક્કરમાં રથ પહોંચ્યું હતું, ત્યારે લોકોએ ઉમિયા માતાજીના રથના પૂજન કરી પટેલ સમાજના આગેવાનો અને પટેલ સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ, ભાયાવદર ઉમિયા સમિતિના કારોબારી સભ્યો, ગામના આગેવાનો, અનેક સંસ્થાના સભ્યો સાથે રહી રથનું પૂજન સામૈયા કરી એક સાથે ડીજેના તાલ સાથે ઝૂમી ઉઠ્યા હતા અને મા ઉમિયાના રથનું પગપાળા પટેલ સમાજ પ્રસ્થાન કર્યું હતું અને કડવા પટેલના તમામ ભાઈઓ તથા બહેનો એક સાથે મા ઉમિયાની મહાઆરતી કરી અને દર્શન કર્યા હતા.
ઘડવૈયા મારે ઠાકોર વીર થાવો. ઘડવૈયા.